ગુજરાતના આપણા નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને પ્રમાણપત્ર આપી રાષ્ટ્રીય નેતૃત્વ ભૂપેન્દ્રજી યાદવ અને લક્ષ્મણજી એ જગદીશભાઈને પ્રમાણપત્ર અર્પિત કરશે. ત્યારબાદ શ્રીફળનો પડો જે આપણો શુકનવંતો હોય છે એ માનનીય મુખ્યમંત્રી શ્રીને વિનંતી કરીશ કે સન્માનનીય નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જગદીશભાઈને શ્રીફળનો પડો આપશે. ત્યારબાદ જે ઝંડાની નીચે આપણે સૌ સુરક્ષિત છીએ એવા ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ એ આપણા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી પાટીલ સાહેબને વિનંતી કરીશ કે જગદીશભાઈને આપણો ધ્વજ અર્પણ કરશે. પ્રદેશ ચૂંટણી અધિકારી ઉદયભાઈ કાનગડ, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ અને વિનોદભાઈને વિનંતી કે શાલ અને ખેસથી પણ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું સ્વાગત કરશે. અને મંચસ્થ સૌ મહાનુભાવો આમ જ ઉપસ્થિત રહેશે અને સાથે હિતેશભાઈ પટેલ સહિત મોટા ફૂલહારથી નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું મંચસ્થ મહાનુભાવો આપણે સૌ સ્વાગત કરીશું. જ્યારે આ સ્વાગત થતું હોય ત્યારે બે હાથ ઊંચા કરીને ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.